ક્વેશ્ચન નંબર એક, કયા દેશમાં માત્ર સત્તાવીસ લોકો રહે છે? Option A Norway, option B Iceland, option C Namibia કે ઓપ્શન ડી સીલેન્ડ. સાચો જવાબ છે option D Sealand. Question number બે, નદી વગરનો દેશ કયો છે? Option A France, option B Brazil, option C Cambodia કે ઓપ્શન ડી સાઉદી અરબ. સાચો જવાબ છે option D Saudi Arab. Question number ત્રણ, પૃથ્વી પર સૌથી વધારે શું મળી આવે છે? ઓપ્શન એ પાણી, option B diesel, option C કોલસા કે ઓપ્શન ડી ઓક્સિજન. સાચો જવાબ છે option D oxygen. Question number ચાર, કેલ્શિયમ સૌથી વધારે ક્યાં ફળમાં હોય છે? ઓપ્શન એ બોરમાં, ઓપ્શન બી દાડમમાં, ઓપ્શન સી કીવી ફળમાં કે ઓપ્શન ડી ચીકુમાં. સાચો જવાબ છે ઓપ્શન સી કીવી ફળમાં. ક્વેશ્ચન નંબર પાંચ, ચંદ્ર ઉપર પાણીની શોધ સૌથી પહેલા કયા દેશે કરી હતી? ઓપ્શન એ ચીન, option B Russia, option C Africa કે ઓપ્શન ડી ભારત. સાચો જવાબ છે option D Bharat. Question number છ, ભારત સરકારે રાષ્ટ્રીય ચિહ્ન ક્યારે અપનાવ્યું હતું? ઓપ્શન એ અઢાર જાન્યુઆરી ઓગણીસો બાવન, ઓપ્શન બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, ઓપ્શન સી પંદર જાન્યુઆરી ઓગણીસો પચાસ કે ઓપ્શન ડી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પિસ્તાલીસ. સાચો જવાબ છે ઓપ્શન બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ક્વેશ્ચન નંબર સાત, કયા જીવે પોતાની માને ક્યારેય નથી જોઈ? ઓપ્શન એ હંસ, ઓપ્શન બી બાજ, ઓપ્શન સી વીંછી કે ઓપ્શન ડી મગરમચ્છ. સાચો જવાબ છે ઓપ્શન સી વીંછી. ક્વેશ્ચન નંબર આઠ, એવું કયું ઝાડ છે જેના પર આપણે ચડી નથી શકતા? ઓપ્શન એ કેળ, ઓપ્શન બી ચંદન, ઓપ્શન સી સાગ કે ઓપ્શન ડી ગાંજો. સાચો જવાબ છે ઓપ્શન એ કેળ. ક્વેશ્ચન નંબર નવ, કયા દેશના લોકો પોતાનો ફોટો નથી પાડી શકતા? Option A Turkmenistan, option B New Zealand, option C South Korea કે ઓપ્શન ડી ઇઝરાયલ. સાચો જવાબ છે option A Turkmenistan. Question number દસ, એવો કયો દેશ છે જ્યાં એક પણ ટ્રાફિક સિગ્નલ નથી? Option A Bhutan, option B Singapore, option C ફિલિસ્તીન કે ઓપ્શન ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે option A Bhutan. Question number અગિયાર, કયા જાનવરની જીભ કાળી હોય છે? ઓપ્શન એ હરણની, ઓપ્શન બી કાંગારૂની, ઓપ્શન સી ગધેડાની કે ઓપ્શન ડી જીરાફની. સાચો જવાબ છે ઓપ્શન ડી જીરાફની.
ક્વેશ્ચન નંબર બાર, કયું પક્ષી પોતાના મગજને સુવડાવી શકે છે? Option A more, option B હંસ, ઓપ્શન સી બતક કે ઓપ્શન ડી બાજ. સાચો જવાબ છે ઓપ્શન સી બતક. ક્વેશ્ચન નંબર તેર, દૂધ ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ પહેલું, ઓપ્શન બી ચોથું, ઓપ્શન સી પાંચમું કે ઓપ્શન ડી બીજું. સાચો જવાબ છે ઓપ્શન એ પહેલું. ક્વેશ્ચન નંબર ચૌદ, વિશ્વની સૌથી જૂની ભાષા કઈ છે? Option A Hindi, option B Marathi, option C Tamil કે ઓપ્શન ડી સંસ્કૃત. સાચો જવાબ છે option D Sanskrit. Question number પંદર, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? ઓપ્શન એ યમુના નદી, ઓપ્શન બી સરયુ નદી, ઓપ્શન સી ગંગા નદી કે ઓપ્શન ડી નર્મદા નદી. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન નંબર સોળ, ભારતમાં સૌથી પહેલા ટેક્સી સેવા કયા શહેરમાં શરૂ થઈ હતી? ઓપ્શન એ મુંબઈમાં, ઓપ્શન બી દિલ્હીમાં, ઓપ્શન સી કોલકાતામાં કે ઓપ્શન ડી બેંગ્લોરમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી બેંગ્લોરમાં. ક્વેશ્ચન નંબર સત્તર, સૌથી અમીર લોકો કયા દેશમાં રહે છે? ઓપ્શન એ દુબઈમાં, ઓપ્શન બી લંડનમાં, ઓપ્શન સી ઇંગ્લેન્ડમાં કે ઓપ્શન ડી થાઇલેન્ડમાં. સાચો જવાબ છે ઓપ્શન બી લંડનમાં. ક્વેશ્ચન નંબર અઢાર, કયા રાજ્યમાં ત્રણ બાળકથી વધારે બાળક કરનારને દસ હજાર રૂપિયાનો દંડ ભરવો પડે છે? Option A Kerala, option B Bihar, option C Assam કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે option A Kerala. Question number ઓગણીસ, એવું કયું પક્ષી છે જે ક્યારેય ઝાડ પર નથી બેસતું? ઓપ્શન એ બાજ, ઓપ્શન બી ટીટોડી, ઓપ્શન સી હંસ કે ઓપ્શન ડી હરિયાળી. સાચો જવાબ છે ઓપ્શન બી ટીટોડી. ક્વેશ્ચન નંબર વીસ, માણસોએ સૌથી પહેલા કયું ફળ ખાધું હતું? ઓપ્શન એ ખજૂર, ઓપ્શન બી કેળા, ઓપ્શન સી સીતાફળ કે ઓપ્શન ડી જમરૂખ. સાચો જવાબ છે ઓપ્શન એ ખજૂર. ક્વેશ્ચન નંબર એકવીસ, કયા જાનવરની જીભમાં ઝેર હોય છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી કાંગારૂ, ઓપ્શન સી હરણ કે ઓપ્શન ડી રીંછ. સાચો જવાબ છે ઓપ્શન ડી રીંછ.
ક્વેશ્ચન નંબર બાવીસ, કુતુબ મિનાર ભારતના કયા શહેરમાં આવેલ છે? Option A Mumbai, option B Delhi, option C Bangalore કે ઓપ્શન ડી કોલકાતા. સાચો જવાબ છે option B Delhi. Question number ત્રેવીસ, ચાની સાથે શું ખાવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન એ હળદર, ઓપ્શન બી ડુંગળી, ઓપ્શન સી બર્થડે કેક કે ઓપ્શન ડી અનાનસ. સાચો જવાબ છે ઓપ્શન એ હળદર. ક્વેશ્ચન નંબર ચોવીસ, ભારતમાં બુલંદ દરવાજો ક્યાં આવેલો છે? Option A Agra, option B Delhi, option C Jaipur કે ઓપ્શન ડી ફતેહપુર સિકરી. સાચો જવાબ છે option D Fatehpur Sikri. Question number પચીસ, નીચેનામાંથી કયો જીવ ક્યારેય મરતો નથી? ઓપ્શન એ ગોકળગાય, option B jellyfish, option C કાચબો કે ઓપ્શન ડી ડોલ્ફિન. સાચો જવાબ છે option B jellyfish. Question number છવ્વીસ, દુનિયામાં સફેદ હાથી સૌથી વધારે કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી થાઇલેન્ડમાં કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયામાં. સાચો જવાબ છે ઓપ્શન સી થાઇલેન્ડમાં. ક્વેશ્ચન નંબર સત્યાવીસ, વિટામિન ડી શેમાંથી પ્રાપ્ત કરી શકાય છે? ઓપ્શન એ પાણીમાંથી, ઓપ્શન બી અનાનસમાંથી, ઓપ્શન સી લીંબુમાંથી કે ઓપ્શન ડી સૂર્યમાંથી. સાચો જવાબ છે ઓપ્શન ડી સૂર્યમાંથી. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, કયા દેશમાં પક્ષીઓ અને માણસોની વચ્ચે યુદ્ધ થયું હતું? ઓપ્શન એ ચીન, option B Bharat, option C Australia કે ઓપ્શન ડી સાઉદી અરબ. સાચો જવાબ છે option C Australia. Question number ઓગણત્રીસ, કયા દેશની હોટલમાં વાંદરા વેટર બનીને કામ કરે છે? Option A Japan, option B Bharat, option C Pakistan કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે option A Japan. Question number ત્રીસ, સાઉદી અરબમાં કેટલી નદી છે? ઓપ્શન એ ત્રણ નદી, ઓપ્શન બી એક નદી, ઓપ્શન સી બે નદી કે ઓપ્શન ડી એક પણ નહીં. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.